Gir સોમનાથથી બ્રેકિંગ ન્યૂઝ. સોમનાથમાં ડીમોલેશનમાં સર્જાયો વિવાદ. દબાણકારો રસ્તા પર ઉતરી આવ્યા. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા ડિમોલિશન સ્થળે પહોંચ્યા. 70થી વધુ દબાણકારો દ્વારા કોર્ટના દ્વાર ખખડાવવામાં આવ્યા. કોર્ટ ગઈકાલે કલેક્ટર સહિત તંત્રને નોટિસ ઇસ્યુ કરી. તંત્ર પર દાદાગીરીનો ધારાસભ્યનો ગંભીર આરોપ. બનાવ સ્થળે એલસીબી, એસઓજી સહિત પોલીસનો જડબે સલાક બંદોબસ્ત.
સર, શું કહેશો, આજે કયા સ્થળે શું કાર્યવાહી થઈ રહી છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, શું આખી વાત?
પ્રભાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે, એ જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવેલી. તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે ડિમોલિશન માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા. એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા. એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલિશન ચાલુ છે.
તો સવારે ધારાસભ્ય પણ અહીં આવી પહોંચ્યા હતા અને થોડા સમય માટે પોલીસને પણ કડકાઈ વાપરવાની ફરજ પડી હતી ડિમોલેશનને શરૂ કરવા માટે.
સરકારી પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાં જે કંઈ પણ અવરોધ આવશે એની સામે કડક અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, બંદોબસ્તની વાત કરવામાં આવે તો કેટલો પોલીસ બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવ્યો?
અત્યારે લગભગ 200 પોલીસ અને એસઆરપી સાથે અહીંયા બંદોબસ્ત છે, સિનિયર અધિકારીઓ પણ છે અને આ કાર્યવાહી જ્યાં સુધી ચાલે ત્યાં સુધી બંદોબસ્ત રહેશે.
સર, જે ડિમોલેશનના સ્થળની વાત કરીએ તો એની શું માહિતી, કયો સ્થળ છે, કઈ જમીન છે, કેટલા હેક્ટરમાં ડિમોલેશન કરવાની, એવી કોઈ પ્રાથમિક માહિતી?
એ રેવન્યુ તંત્ર પાસે વધારે વિગત હશે, પણ આપ જોઈ રહ્યા છો એ એટલા એરિયામાં ડિમોલેશન ચાલે છે.